નારોલથી વિશાલા તરફ જતા બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં લાંભા પાસેના ગાયત્રી બંગલોમાં રહેતી ભાવિ મોદી નામની ચોવીસ વર્ષીય યુવતી એક્ટિવા લઈને નારોલથી વિશાલા તરફ જઈ રહી હતી. તે દરમિયાન શાસ્ત્રી બ્રિજના છેડે એક અજાણ્યા વાહન ચાલકે આ યુવતીના એક્ટિવાને ટક્કર મારતા યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે યુવતીને ટક્કર મારનાર વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે વડનગરની મુલાકાતે હતા, ત્યારે તેઓએ અહીં બસો અઠ્ઠાણું કરોડના ખર્ચે નિર્મિત વિશ્વના બીજા સૌથી મોટા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ, બોતેર કરોડમાં બનેલ પ્રેરણા સંકુલ અને રૂપિયા તેત્રીસ કરોડમાં બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું હતું. જેમાં પ્રેરણા સંકુલના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સંવાદ બાદ સાયન્સ કોલેજમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તૈયાર થયેલા બાળકો આગામી ઓલિમ્પિકમાં જશે અને દેશનું નામ રોશન કરશે. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં વૃદ્ધની થયેલી હત્યાનો ભેદ ઉકેલી પોલીસે ઘરે મસાજ કરવા આવતા દંપતીની ધરપકડ કરી છે. જેમાં વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલ મોહિની ટાવરમાં રહેતા વૃદ્ધની તેર જાન્યુઆરીએ તેમના જ ઘરમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. જે બાદ પોલીસની તપાસમાં લૂંટ વિથ મર્ડર હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે પોલીસે હત્યાનો ભેદ ઉકેલી તેમના ઘરે મસાજ કરવા આવતા દંપતી આનંદ ઠાકોર અને નીલોફર શેખની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ વૃદ્ધનું ગળું દબાવી હત્યા નિપજાવીને ઘરમાંથી રોકડ અને દાગીના લઈને ફરાર થઈ ગયા હતા.